Good morning, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. જો આપણે આવી ગયા છે આંગણવાડીએ અને આંગણવાડીના આજ તો બધા બાળકો આવી ગયા છે. જો મસ્ત તૈયાર થઈને આવી ગયા ને? બધા આવી ગયા? હમ તો આજે હું જોઈ લઉં કોણ મસ્ત તૈયાર થઈને આવ્યું છે. આજ તો છે ને લક્ષ્મી મસ્ત તૈયાર થઈને આવી. લક્ષ્મી ઊભી થા બેટા. જો અદબ લ્યો, અદબ વારો લક્ષ્મી. હા એમ મસ્ત તૈયાર થઈને આવી ને, ચોટલી બોટલી બહુ મસ્ત વાયરી એમ. હે લક્ષ્મી, ચાંદલો ને આમ જો. ચાલો તો લક્ષ્મીને પાંચ ગુલાબ આપો. એક, બે, ત્રણ, ચાર, પાંચ. આપણે પાંચ ગુલાબ આપ્યા. કેટલા આપ્યા? Very good. બેસી જાઓ લક્ષ્મી. લક્ષ્મી જો મસ્ત તૈયાર થઈને આવી છો. ચાલો આજ તો બધા આવી ગયા. હે આવી ગયા ને? આજ કયો વાર છે ખબર હે? કયો વાર હે? શુક્રવાર હોય કોઈ દી? તો કાલ તો રજા હે, તો કેમ શુક્રવાર કીધો? સોમવાર હે. કયો હે? સોમવાર. કેમ કે કાલ રજા હતી, રવિવારની રજા હોય ને એને પછી બીજે દિવસે સોમવાર આવે. કયો વાર આવે? એ યાદ આપણે રાખવાનું કે રવિવારની રજા એટલે બીજે દિવસે સોમવાર આવે હો. તો સોમવારે શું બનાવવાનું હોય ખબર છે? સવારનો નાસ્તો શું હોય? સુખડી. શું હોય? Very good. તો બપોરનો નાસ્તો કોને યાદ છે? આજ સોમવાર શું બનાવવાનું હોય? શું બનાવવાનું બોલો નિર્મલભાઈ, શું હોય? ખોટું. પૂર્વભાઈ તમે બોલો છો. ખોટું. પૂર્વભાઈ ખોટું. કોને ખબર છે? પ્રિન્સ શું હોય? સોમ ઉખડી તો સવારનો નાસ્તો, પણ સવાર બપોરે આપણે શું દઈશી કોને ખબર છે? કોઈને ખબર જ નથી. બોલ દીક્ષિતા, બપોરે શું બનાવીએ આપણે ખબર છે? થેપલા. બીજું શું હોય ને આયરે? ના, દાળ, થેપલા. અને તમારે યાદ રાખવાનું કે સોમવાર આવે તો આપણે સુખડી હોય સવારે અને બપોરે થેપલા ને દાળ હોય. બધું અલગ અલગ હોય. હું રોજ પૂછીશ, તમારે યાદ રાખવાનું છે, બરોબર ને? યાદ રાખશો ને? તો સવારનો નાસ્તો સુખડી અને બપોરનો નાસ્તો થેપલા અને દાળ. આવડી ગયું? હવે યાદ રાખજો. ચાલો તો બાળકો બધા મસ્ત રીતે આવી ગયા છે અને બેસી ગયા છે ને. આજ જો સોમવાર સુખડી છે, પછી થેપલા ને તુવેરદાળનો લચકો છે, તો આપણે એની તૈયારી કરવાની છે. તો ચાલો થોડી ઘણી આપણે સુખડીની બનાવવાની તૈયારી કરી નાખીએ. બાળકો તો આવી ગયા છે, તો ચાલો સુખડી બનાવીને સવારનો નાસ્તો આપી દઈએ. જો પારસભાઈ ABCD બોલા બોલો જાવ, બોલાવો છો ને પારસભાઈ.
A B C D E F G H I K L M N P Q R S T U V W X Y Z.
અરે વાહ પારસભાઈ, પારસભાઈ તો આખી A B C D આવી ગઈ, તો તાલીઓ બજાવો, તાલીઓ વગાડો બધા. વેરી ગુડ, બેસી જાઓ. તો બીજા કેને આવડે A B C D? બધાને આવડે? બધાને આવડે ને? ચાલો રુતમભાઈ, રુતમભાઈ A B C D બોલાવવા આવો. ન્યા ન્યા બોલો, ઊભા રહીને તમારી જગ્યાએ ઊભા થાવ. અદબ વારો, તમારું નામ શું બોલો? તો બોલો,
A B C D. मछली जल की रानी है। मछली जल की रानी है। मछली जल की रानी है। जीवन उसका पानी है। जीवन उसका पानी है। हाथ लगाओ तो तर जाएगी। हाथ लगाओ तर जाएगी। बाहर निकालो बढ़ जाएगी। बाहर निकालो बढ़ जाएगी। पानी में डालो जी जाएगी। पानी में डालो जी जाएगी। दाना नाखो खा जाएगी। दाना नाखो खा जाएगी।
તાલીઓ પાડો. Very good Mahi. સુખડી પાઈ લેવાનું સ્ટાર્ટ કરી દીધું છે. જો ગોળ તેલની પાઈ આવી જાય એટલે આપણે બાળકો માટે મસ્ત સુખડી બનાવી નાખીએ. તો આપણે બાળકો માટે મસ્ત સવારની સુખડી બનાવી રેડી રાખી છે. અહીંયા મસ્ત સુખડી બની ગઈ છે અને બાળકોને જો ડીશું પણ આપી દીધી છે અને બાળકો મસ્ત માથા ઉપર હાથ રાખીને બેસી ગયા છે. ચાલો બધા આંખું બંધ કરો. ચાલો આપણે પ્રાર્થના બોલવાની ને, તો બધાની આંખું બંધ હોવી જોઈએ, કોઈની આંખું ખુલ્લી હોવી જોઈએ નહીં. ચાલો હાથ જોડો બધાને, આંખું બંધ. સાથે રમીએ, સાથે ભણીએ, સાથે જમીએ, સાથે કરીએ સારા કામ. ઘટ ઘટ વસશે શ્રી ભગવાન. ઓમ શાંતિ શાંતિ. ચાલો બધા માથા ઉપર હાથ રાખી દો પાછા. હાલો સુખડી આપી દો, બધાને માથા ઉપર હાથ હોવા જોઈએ. ચાલો તો બાળકોને આપણે પ્રાર્થના બોલાવી લીધી છે ને બાળકોને આપણે સુખડી આપી દઈએ. ચાલો તો બધા બાળકોને જો સુખડી આપી દીધી છે ને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો બાળકો સુખડી ખાય ત્યાં સુધીમાં આપણે છે ને થેપલા ને એવું બધું બનાવવાનું છે, તુરની દાળ બનાવી. તો ચાલો એની તૈયારી કરી નાખીએ. તો અહીંયા મસ્ત આપણે પાલક આવી ગયો છે, તો ચાલો પાલકવાળા થેપલા બનાવી નાખીએ. તો જો આપણે કિચન ગાર્ડનમાંથી મસ્ત જો હજી આપણે આટલા આટલા ટમેટા ઉતરે છે, આમ જો ઉનાળો આવી ગયો છે પણ જો તો એ મસ્ત મસ્ત ટમેટી ઉતરે છે આપણે. ચાલો તો ટમેટા આપણે સુધારી નાખીએ, દાળ બનાવવાની છે તો દાળની તૈયારી કરી નાખીએ. ચાલો તો આપણે છે ને આજે કલરના નામ બોલવાના છે, તો તમને બધાને આવડે ને કલરના નામ? તો કેને આવડે? ઊંચી આંગળી કરો.
બધાને આવડે? તો પેલા આપણે પૂર્વભાઈનો વારો લઈશું. ચાલો પૂર્વભાઈ આવી છે.
મારું નામ પૂર્વ હે. હું આજે છે ને કલરના નામ બોલાવી. લીંગલી, લીંગલી, ગુલાબી, ગુલાબી, લીલો, લીલો, કેસરી, કેસરી, પીળો, પીળો, ગુલાબી, ગુલાબી,
પછી
કાળો, કાળો, લાલ, લાલ,
પછી
કેસરી, કેસરી, વાદળી, વાદળી,
પછી
દૂધિયા, દૂધિયા,
બદામી, પછી વેરી ગુડ, સરસ.
બદામી. બદ
ચાલો તાલી પાડો. ચાલો નિર્મલભાઈ તમે આવી જાઓ.
મારા નામ હું કલર કલરના નામ બોલાવ.
બોલો.
પીળો, પીળો, લાલ, લાલ, કેસરી, કેસરી, પીળો, પીળો, વાદળી, વાદળી, કાળો, કાળો, ગુલાબી, ગુલાબી.
સરસ, બેસી જાઓ. ચાલો તાલી પાડો. બધાને આવડે ને કલરના નામ? બધાને આવડી ગયા? Very good. તો આપણે બાળકો માટે મસ્ત દાળ અને થેપલા બનાવી રેડી રાખ્યા. જો અહીંયા મસ્ત આપણે થેપલા છે અને અહીંયા મસ્ત જો દાળ બની રેડી છે. તો ચાલો બપોરનું મસ્ત દાળ અને થેપલા છે તો બાળકોને મસ્ત આપી દો. ચાલો તો બધા બાળકોને જો દાળ અને થેપલા આપી દીધા છે ને બાળકો એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો તો આપણે આવી ગયા છીએ ઘરે. આંગણવાડીનું કામકાજ પૂરું થઈ ગયું છે અને આપણે ફ્રેશ પણ થઈ ગયા છીએ ને. આમ જો વાગી કેટલા ગયા છે, સાડા ચાર થવા આવશે અને આપણે થોડું ઘણું કામકાજ પણ કરી લીધું છે. અને હા, જો આપણે મસ્ત ટેટી લીધી હતી તો ચાલો ટેટી ખાઈ આપણે. મિતુલા પપ્પા તો કંઈ ટેટી ખાતા નથી, એક કિલો જ લેવા નથી. આમ જો એક કિલો તો એ ભાઈ આપી નહીં, વેચવા આવ્યા, વેચવા વાળા આવ્યા હતા, કાલ લીધી હતી ટેટી. ચાલો આમાંથી કાઢીને એક ટેટી ખાઈ આપણે. છોકરાઓ તો હે નહીં એટલે એક જ માન ખવાય, છોકરા હોય તો બધી પતી જાય. પણ આપણે ટેટી કિલો એક જ લેવાની દીધી, ભાઈ કે લઈ જ લો, કિલો એક તો આવશે જ નહીં. તો જો ચાર કિલો ટેટી દઈ દીધી છે. કઈ જો ચાર કિલો તો નથી, બે જ કિલો હશે કદાચ. કોણ જાણે, આપણે તેમને પચાસ રૂપિયા લઈ લીધી હતી, કીધું દઈ દો, બીજું શું હોય, એટલા બધા કોઈ ખાવાવાળા નથી, પણ છતાંય ભાઈ માયના નહીં. તો મેં કીધું કાંઈ વાંધો નહીં, પચાસ રૂપિયા દઈ દીધી. ભાઈ પચાસ રૂપિયા ટેટી આપી દીધી છે આપણને. અને ચાલો હવે ટેટી ખાઈ લઈ પછી કામકાજ કરીએ. થોડું ઘણું ખીચડીને એવું બધું ભેરવવાનું છે તો એની તૈયારી કરવાની છે. તો એ આપણે ખીચડી તો ભેળવેલી પણ હમી કરવાની, જીરું ને એવું બધું હમું કરવાનું છે. તો ચાલો ટેટી બેટી ખાઈ લઈ. ચાલો તો બધું કામકાજ કરી નાખ્યું. જો ખીચડી હમી કરી નાખી, જીરું હમું કરી નાખ્યું છે. જો જીરું હમું કરીને રાખી દીધું છે. કંઈક આટલું જીરું હમું કર્યું, જો આટલું જીરું હમું કર્યું ને આટલું જીરું હમું કર્યું ને તો હાંજ પડી ગઈ. જો કેટલા છ થવા આવ્યા છે અને હજી આમાં કાંકરા તો બાકી છે હમા કરવાના, આટલી બધી વાર લાગે. આટલું જીરું છે તો ગામમાં થયું હતું એટલે બધું રહી ગયું બહાર. જોઈ તો નાખ્યું પણ કાંકરા ને એવું બધું કાઢવાનું છે. અત્યાર સુધી હમું કરતી હતી. જુઓ ચાલો હવે જીરુંની આપણે ઠેકાણ મૂકી દઈએ, કીડિયારું પૂરવાનું છે તો એ પૂરી આવીએ અને રસોઈનું પણ હવે તૈયારી કરવી પડશે. ચાલો તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મળશું કાલે એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી હર મહાદેવ.